નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં વાત કરીશું ક્ષત્રિય સમાજની અને પુરુષોત્તમ રૂપાલાની. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાજીએ જે નિવેદન આપ્યું ક્ષત્રિય સમાજ માટે અને એને લઈને ક્ષત્રિય સમાજમાં જ્યારે રોષ વ્યાપી ગયો, વિરોધ થયો, ત્યારે રૂપાલાજીએ માફી માંગી હતી. એકવાર માફી માંગી, બીજી વાર જે સંમેલન બોલાવ્યું એમાં પણ હાથ જોડીને માફી માંગી. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલે માફી માંગી. એમ લાગતું હતું કે ક્યાંક આ રોષ સમી જશે, ક્યાંક આ વિરોધનું વંટોળ છે શાંત થઈ જશે, પણ ઉગ્ર બનતું ગયું. આખરે રાહ જોઈ કે ક્ષત્રિય સમાજના વિરોધને લઈને પુરુષોત્તમ રૂપાલા ફોર્મ નહીં ભરે. આખરે એ તારીખ પણ આવી ગઈ, ફોર્મ ભરાઈ ગયું. ફોર્મ ભરાઈ ગયા પછી પરત લેવાની વાત આવી કે પુરુષોત્તમ રૂપાલા ફોર્મ પરત લઈ લે, એ પણ ના લેવાયું. અને ક્યાંક ક્ષત્રિય સમાજને લાગ્યું કે હવે ભારતીય જનતા પાર્ટી કોઈપણ રીતે ક્ષત્રિય સમાજને મહત્વ નથી આપતી, તો એની સામે હવે લડી લઈએ. પાર્ટ ટુ છે એમણે ચાલુ કર્યો છે આંદોલનનો, એમાં એક મોટું એલાન કરવામાં આવ્યું છે અને ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીનો હવે વિરોધ કરશે. માત્ર પુરુષોત્તમ રૂપાલા કે રાજકોટ બેઠક નહીં, છવ્વીસે છવ્વીસ બેઠકમાં અમને પુરુષોત્તમ રૂપાલા દેખાય છે એવી એમણે વાત કરી. પાંચ ઝોનમાં ધર્મરથ કાઢવાની વાત કરી અને આ ધર્મરથ જે નીકળશે, આ રથ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે ગામડાઓમાં જાગૃતિ લાવશે અને ક્ષત્રિય મહિલાઓ છે એ પણ હવે ક્યાંક રૂપાલાની સામે પડી છે અને એમનું કહેવું છે કે અમે પ્રતિઉપવાસ કરીશું, ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતા ગામડાઓમાં ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે. આવું એલાન પણ ક્ષત્રિય સમાજ દ્વારા જે સંકલન સમિતિની બેઠક મળી હતી રાજપૂત ભવનમાં, ત્યાં કરવામાં આવી. અને ક્યાંક આક્ષેપ સંકલન સમિતિ જેણે રાજપૂત ભવનમાં બેઠક કરી, જેણે પત્રકાર પરિષદ કરીને પત્રકારોને અને ક્ષત્રિય સમાજને મેસેજ આપ્યો છે, એની સામે સવાલો ઉઠ્યા. પદ્મિની બાવાળાએ ગંભીર આક્ષેપ કર્યા, આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કરવાનો આરોપ પણ સંકલન સમિતિ પર લગાવ્યો. ક્યાંક એવી પણ ચર્ચા થઈ કે ક્ષત્રિય સમાજમાં ભાગલા પડ્યા છે, પણ ક્ષત્રિય સમાજ જે રીતે આંદોલન કરી રહ્યો છે, અત્યાર સુધી શાંતિપૂર્ણ આંદોલન, બહુ જ શિસ્તબદ્ધ આંદોલન જોવા મળ્યું છે અને જે વિરોધ કર્યો છે અને છેક સુધી એમને અપેક્ષા હતી કે અમારી વાત માનવામાં આવશે, પણ નકારી કાઢવામાં આવી છે. ત્યારે હવે ભાજપ વિરુદ્ધ મતદાનના કાર્યક્રમો યોજવામાં આવશે, તો આની અસર કેટલી રહેશે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને આ આંદોલન કેટલું અસર કરશે, આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કરણી સેનાના મહિલા પ્રદેશ અધ્યક્ષ ગીતાબા પરમાર જોડાયા છે. ગીતાબા, સ્વાગત છે આપનું.
જય માતાજી.
જય માતાજી. સાથે જ રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ મારી સાથે છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you. જય માતાજી.
ગીતાબા, શું લાગે છે, સંકલન સમિતિની બેઠક રાજપૂત ભવન ખાતે સમયાંતરે મળતી રહી છે અને જે પ્રમાણેની બેઠક શનિવારે મળી, શુક્રવારે મળી અને શુક્રવારે બેઠક મળ્યા બાદ જે પત્રકાર પરિષદને સંબોધવામાં આવી, શું એવું માનવાનું કે આ બેઠકમાં તમામ સમાજ, તમામ સંગઠનો સહમત છે અને જે કોઈ આજે ઓપરેશન જે પ્લાન ટુ જે રજૂ કર્યો છે એના માટે આખો સમાજને તમામ સંગઠનો સહમત છે કે એમાં ભેદભાવ છે કંઈ?
જે પાર્ટ ટુ જાહેર થયો છે એમાં એ જાહેર થયું છે કે આપણે હવે બીજેપી વિરુદ્ધ આપણે મતદાન કરવાનું છે.
હમ હમ
તો બીજેપી વિરુદ્ધ જે મતદાન કરવાનું છે એમાં આખો સમાજ સાથે જ છીએ.
બરાબર છે. એટલે અત્યાર સુધી તો આપણે એમ કહેતા હતા કે મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, ભારતીય જનતા પાર્ટીનો અમને અમને કોઈ વિરોધ નથી. હવે તમે એક મોટી પાર્ટી સામે બાથ ભીડવા જઈ રહ્યા છો ત્યારે ક્યાંક એવા પણ મુદ્દા ઉઠે છે ગીતાબા કે સંકલન સમિતિ ગુમરાહ કરવાનો પ્રયત્ન કરી રહી છે અને એ જ સંકલન સમિતિ આંદોલન પાર્ટ ટુ જાહેર કરી રહી છે.
હવે એ બધા મુદ્દા તથ્ય વગરના થઈ ગયા, કારણ કે હવે જે પાર્ટ ટુ જાહેર કર્યો છે સંકલન સમિતિએ, અને એમાં જે બીજેપી વિરુદ્ધનું જે પાર્ટ ટુ માં જાહેર કર્યું છે કે બીજેપી વિરુદ્ધ મતદાન કરશું, તો એમાં આખો સમાજ સંકલન સમિતિની સાથે છે.
હમ
અને સમાજમાં જે સમાજ જો આખો સંકલન સમિતિની સાથે હોય તો પછી અમે સમાજની સાથે છીએ, એટલે અમે પણ પછી સંકલન સમિતિની સાથે છીએ.
અચ્છા, કરણી સેના શરૂઆતમાં જે ગીતાબા આંદોલનો કર્યા, કરણી સેનાના જે અહીંના અધ્યક્ષ છે રાજ શેખાવત, એમણે પણ વિરોધ કર્યો, કમલમના ઘેરાવની વાત કરી, એમની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ કરણી સેના આ વિરોધમાં કે આ પિક્ચરમાંથી ક્યાંક ખસી ગયું એવું લાગે છે અને સમગ્ર સંચાલન આખું સંકલન સમિતિ કરી રહ્યું એવું એક ચિત્ર ઉપસી રહ્યું છે.
હા, એવું છે, કારણ કે હવે કોઈ એક સમિતિ કે એક સંગઠન સંચાલન કરે તો એ જે આંદોલન છે એને વધારે મજબૂત બને અને પૂરતો ન્યાય મળે.
અચ્છા, એટલે કાલે જે સંકલન સમિતિની બેઠક જે શુક્રવારે હતી એમાં ઉપસ્થિત હતા,
જી જી હા,
તો આમંત્રણ આપવામાં આવે છે કરણી સેનાને કે પોતાની ફરજ સમજીને કરણી સેનાના જે હોદ્દેદારો ઉપસ્થિત રહે છે?
પોતાની ફરજ સમજીને.
અચ્છા, આમંત્રણ કરણી સેનાને હોતું નથી.
અ ના, એ જાહેર આમંત્રણ જ હતું, એટલે કરણી સેના નતું આમંત્રણ, પણ બધા આપણા જ છે.
હમ ના ગીતાબા, સમાજ છે આપણો છે, વાત સાચી છે આપની, પણ જે બહેનો પ્રતિક ઉપવાસની બહેનો પ્રતિક ઉપવાસ કરશે દરરોજ, એમાં કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી કે કયા સમયે પ્રતિક ઉપવાસ થશે, ક્યારે પ્રતિક ઉપવાસ પૂરા થશે, કેટલી બહેનો બેસશે, આવી કોઈ ચોખવટ નથી. માત્ર જાહેરાત કરવામાં આવી છે. એટલે બહેનોને વિશ્વાસમાં લઈને આ જાહેરાત કરાઈ છે કે પછી સંકલન સમિતિએ જાહેરાત કરી અને જે બહેનો છે એમને એને પાલન કરવાનું છે?
ના, એવું નથી. ત્યાં જાહેરાત થઈ હતી કે આ રીતના કંઈક આઠ કે દસ મુદ્દા હતા, એ બધું કરવાનું છે એમ.
હમ બરાબર.
અત્યારે મને ખાસ તો યાદ નથી, એક આ રથ વાળો મુદ્દો યાદ છે ને એક આ બહેનો પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના હતા એ યાદ છે. તો આજે એ લોકો બેસી ગયા છે પ્રતિક ઉપવાસ ઉપર.
હમ
મેં આમાં ન્યૂઝમાં જોયું કે એ લોકો બેઠા છે, તો હવે ચાલુ થઈ ગયું છે આંદોલન અને બીજેપી વિરુદ્ધ મતદાન કરવાનું છે.
હમ ચલો. હમ
તો હવે આ જે પ્રતિક ઉપવાસ ને એ બધું થશે એટલે લોકોમાં એ અસર જશે કે બીજેપી વિરુદ્ધ આપણે મતદાન કરવાનું છે. એ ખુલ્લો બીજેપી વિરુદ્ધ વિરોધ જ છે.
બિલકુલ. જયેન્દ્રભાઈ, શું લાગે છે હવે જે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે? અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નહોતો, નરેન્દ્ર મોદીનો વિરોધ નહોતો, પણ અત્યારે નરેન્દ્ર મોદીનો વિરોધ તો નથી વડાપ્રધાનનો, પણ ક્યાંક આખા ભારતીય જન ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપનો વિરોધ ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. શું હજુ જયેન્દ્રભાઈ કોઈ લાગે છે કે આનો કોઈ ઉકેલ આવે અથવા આંદોલન પાર્ટ ટુ જે આ તો બહુ જ ક્ષત્રિય સમાજ હવે ક્યાંક આક્રમક બન્યો છે, તેનો અંત ક્યાંક કે કોઈ ઉકેલ જોઈ રહ્યા છો?
હવે હવે ઉકેલ જે ઉકેલની જે પ્રાથમિક શક્યતાઓ હતી એ ઓગણીસમી તારીખ સુધીના છેલ્લા ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ સુધીમાં હતી ને એનું કારણ એક જ હતું કે ક્ષત્રિય સમાજનો જે મુદ્દો હતો એ કોઈ રાજકીય નહોતો, એ સામાજિક મુદ્દા પર કરેલી રૂપાળાએ ટિપ્પણીના વિરુદ્ધમાં હતો કે ભાઈ રૂપાલાજી આ ટિપ્પણી કરી છે એ અમારા સમાજના, અમારી બહેનોના, અમારી દીકરીઓના અપમાનજનક છે, એના માટે રૂપાલાજીને અમે માફી નથી આપવા માંગતા, એ એમની ઉમેદવારી તમે બદલી નાખો, એમને ઉમેદવાર ખાલી બદલો એ જ માગણી હતી.
હમ
એ એક સામાજિક મુદ્દા પર શરૂ થયેલું આ આંદોલન હતું. એમાં કોઈ પણ પ્રકારનો કોઈ ભાજપનો વિરોધ નતો, ભાજપના નેતાનો વિરોધ નતો, વડાપ્રધાનનો વિરોધ નતો, કોઈનો પણ વિરોધ નતો. પણ જે બી સંકલન સમિતિ સાથેની ત્યાર પછી રતનપુરમાં જે મોટા મોટું સંમેલન, શિસ્તબદ્ધ સંમેલન ગયું. આમ તો મોટા ભાગે ક્યાંક બી સામાજિક આવા સંગઠનો સરકાર વિરુદ્ધ કે કોઈ સંસ્થા વિરુદ્ધ થાય છે ત્યારે ક્યાંક બી કાંકડી ચારો કરનારા લોકો આવી જતા હોય છે, પણ ચારથી પાંચ લાખ લોકોની સંખ્યામાં કોઈ પણ પ્રકારની ગેરશિસ્ત, અશિસ્ત કે કોઈ પણ કાંકડી ચારો થયા વિનાનું સફળ સંમેલન થયું ત્યારે એવું લાગતું હતું કે સરકાર પક્ષે એની કંઈક થોડી વધારે વજન પડશે અને કોઈક સમાધાનકારી મિટિંગો થશે. પણ આ બધા વચ્ચે ક્યાંય મોડી રાતે મિટિંગ કરી કે સવારે મિટિંગ કરી પણ કોઈ એનું પરિણામ ના આવ્યું અને તેના કારણે સંકલન સમિતિએ જે જાહેરાત કરી આંદોલન પાર્ટ ટુ, એ પાર્ટ ટુ ને હું બે આંદોલનના ભાગ એકને એક સામાજિક આંદોલન તરીકે ગણું છું. હવે પછીનો આવેલો ભાગ ટુ આંદોલન એ રાજકીય આંદોલન બની ગયું, કેમ કે રાજકારણમાં આવેલા જેટલા લોકો અત્યારે ચૂંટણી આવી છે અને ચૂંટણીમાં એક પક્ષ વિરુદ્ધનું એક મેન્ડેટ આપવામાં આવે છે કે આપણા બધા ક્ષત્રિય સમાજના લોકો ભાજપના વિરોધમાં વોટિંગ કરશે. હવે તમે વિચાર કરો કે ભાજપની વિરુદ્ધ વોટિંગ કરનારા ભાજપમાં જ ક્ષત્રિય સમાજને મોટા કરેલા નેતાઓ છે, ભાજપને મોટો કરનારા પણ ક્ષત્રિય સમાજના નેતાઓ છે. એ લોકોની પરિસ્થિતિ હવે સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ. એક બાજુ પક્ષ છે તો બીજી બાજુ સમાજ છે. લોકો એમ કે છે કે અમે સમાજ થકી ઉજળા છીએ, બીજી બાજુ એવું છે કે ભાજપ થકી એમને કઈ ને કઈ પદ આપેલું છે, પ્રતિષ્ઠા મળેલી છે.
હમ
અને આ બંનેની વચ્ચે હવે સ્થિતિ એવી આવશે કે ભાજપનો એક સામાન્ય કાર્યકરથી માંડીને વરિષ્ઠ કાર્યકર સુધીના ક્ષત્રિય સમાજના આગેવાનો નથી સમાજને સમજાવવા જઈ શકતા ને નથી પક્ષના નેતાઓને કશું કહી શકતા.
પણ જયેન્દ્રભાઈ, સવાલ એ થાય છે કે આટલું મોટું આંદોલન ચલાવ્યું, ક્ષત્રિય સમાજે શિસ્તબદ્ધ વિરોધ કર્યો, આપે કહ્યું એમ પાંચ લાખની જે જનતા, વસ્તી, ક્ષત્રિય સમાજ આખો જે રતનપરમાં એકઠો થયો, છતાં પણ ભાજપનું પેટનું પાણી ન હલ્યું અથવા કોઈ પણ રીતે કોઈ પણ મુદ્દે સમાધાન માટે તૈયાર નહીં, આની પાછળના કારણો શું માનો છો તમે?
અને એના જી એનું એનું બહુ એક ક્લિયર કટ વાત હતી કે એક પ્રકારનો અત્યારે ભાજપના નેતાઓને એવું હતું કે બહુ જ મોટો વેવ ચાલે છે. રામ મંદિરને ત્રણસો સિત્તેરના બે મુદ્દા પછી સમગ્ર દેશમાં આવેલા જુદા જુદા મીડિયાના ઓપિનિયનોને કારણે ભાજપ સ્પષ્ટ બહુમતી, સારી બહુમતીથી વિજય થઈને ત્રીજી વાર સરકાર બનાવવા જઈ રહી છે એવા અહેવાલ મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને દરેક જગ્યાએ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. હવે બીજું કારણ એ હતું કે રૂપાલાજીની ટિકિટ બદલવાથી કે એમની સાથેની સાથે પેરેલલમાં સાબરકાંઠાનો મુદ્દો ચાલતો હતો. હવે એક જગ્યાએ ઉમેદવાર બરોડાનો તો મુદ્દો માંડ માંડ શાંત થયેલો અંદર ખાનેથી. તો આવા બધા આ બધા કારણોથી પાર્ટીના કદાચ શીર્ષસ્થ નેતાઓ એવું વિચાર્યું હોય કે આજે રૂપાલાને બદલવાની વાત કરીએ છીએ, કાલે મિતેશભાઈને બદલવાની વાત આવે, પરમ દિવસે શોભનાબેનને બદલવાની વાત આવે. પાર્ટી પ્રચારના કાર્યમાં કે વ્યૂહરચના ઘડવાના કામમાંથી આવા બધા સામાજિક આંદોલન આવે કે પાર્ટીના કાર્યકર્તાઓના કોઈ આંદોલન શરૂ થાય, વિરોધ શરૂ થાય, તો પછી પાર્ટી શું કરશે?
હમ
એટલે એમને સામાન્ય એક અણસાર એવો હશે કે ભાઈ પાર્ટીના જે પાર્ટીને સ્વયંભૂ વરેલા કાર્યકર્તાઓ છે એ ભાજપની જોડે જ રહેશે. ક્ષત્રિય સમાજના લોકોનો, એમાંય ખાસ કરીને બહેનોનો રોષ બહુ વધારે હતો.
જયેન્દ્રભાઈ, તમે ગીતાબાને કોઈ સવાલ કરવા માંગશો અથવા કઈ પૂછવું છે ગીતાબાને? તમને કદાચ કોઈ એવો સવાલ થતો હોય કે જેમાં જેને લઈને કોઈ સવાલ એવો હોય કે એમની પાસેથી કોઈ જવાબ લેવો હોય તો?
ગીતાબાએ ઘણું બધું મીડિયા સમક્ષ જે મોટા ભાગનું એમને જે કહેવા જેવું હતું સમાજનું એ કહી દીધું છે. પણ હું એવું માનું કે જે રીતે ક્ષત્રિય સમાજની એક એક ઇમેજ હતી, ક્ષત્રિય સમાજની એક ઇમેજ છે, આજે પણ એ જ ઇમેજ છે. એ ઇમેજને ક્યાંક ને ક્યાંક ભાજપના એક નેતાના દ્વારા કરેલા સ્ટેટમેન્ટના કારણે દુઃખ થયું હશે, મન દુઃખ થયું હશે, એ થયું હશે. પણ
જયેન્દ્રભાઈ, મને એ જણાવો કે રાજકોટનું જે ગણિત છે, વસ્તી પ્રમાણેનું જે ગણિત છે, ક્ષત્રિય સમાજ રૂપાલાજીને હરાવવા માટે મેદાનમાં પડ્યો છે, શું આમાં કેટલી શક્યતા તમે જોઈ રહ્યા છો કે ખરેખર રૂપાલાજીને હાર મળે રાજકોટ બેઠક પરથી?
જી ના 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 નથી મળે એવી. એનું કારણ બહુ ક્લિયર કટ વાત છે. બે વસ્તુ છે. એક, મોદીનું કરિશ્માઈ નેતૃત્વ છે દેશ માટેનું. બીજું, મોદી ગુજરાતના છે અને એના કારણે તમે જુઓ કે ગુજરાતને મળેલી ઘણી બધી, રાજકોટમાં જાણે એમ્સ આપ્યું, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની વાત ચાલે છે, બીજા ડેવલપમેન્ટના કામો ચાલે છે. હવે એના કારણે જે નાની નાની કોમની યુનિટી છે, બહુ જ નાની કોમ, જ્યાં દરેક લોકસભા મત વિસ્તારમાં દસ હજારથી માંડીને વીસ હજાર, પચીસ હજાર સુધીની સંખ્યા છે. સોની હોય, દરજી હોય, સતવારા હોય, બ્રાહ્મણ હોય, આવા બધી નાની નાની કોમનું જે
ટૂંકમાં કોઈ ફરક પડશે નહીં જયેન્દ્રભાઈ, કોઈ ફરક પડશે નહીં. ગીતાબા, તમારો ટાર્ગેટ, ગીતાબા, ટાર્ગેટ પુરુષોત્તમ રૂપાલા છે.
હા ફરક હા ફરક નથી.
પુરુષોત્તમ રૂપાલા હરે એવી કયા કયા આધારે તમે શક્યતા માનો છો? કારણ કે જે પ્રમાણે વસ્તીનું ગણિત જોઈએ તો એમાં તો ક્યાંય લાગતું નથી કે ક્ષત્રિય સમાજનું એટલું પ્રભુત્વ હોય કે રાજકોટમાં હરાવે. અન્ય બેઠકો પરની વાત તો બહુ દૂરની છે. ગીતાબા.
જી, ભઈલા, હવે એવું છે એમાં કે મને બહુ આમાં પોલિટિક્સમાં ખબર નથી પડતી કે શું હોય છે અંદર, પણ અત્યારે મને અમાર અમારું આ જે વિરોધ છે એ એ જોતા એવું લાગે છે કે કોઈ કાસ્ટિઝમ રહ્યું નથી અત્યારે.
હમ ચલો, ઓકે, હા બોલો.
અત્યારે ખાલી બહેનોની માન મર્યાદાનો મુદ્દો છે. તો હું લાગણી વશ એવું વિચારું છું કે દરેક સમાજ કદાચ અમારા આંસુડાની કિંમત સમજતો હશે, અમારા જે અત્યારના પ્રયત્નો છે એની કિંમત કદાચ સમજતો હશે. તો એ દરેક સમાજ આજે રાજકીય લેવલે નહીં, પરંતુ અમારી જે આ વર્ષોથી પરંપરાગત જે અમારી મર્યાદા છે અને અત્યારે જે અમારી લાગણી દુભાણી છે એ કદાચ બધું ધ્યાનમાં રાખી અને ભલે કોઈ બી સમાજ હોય જે ભાજપ ના સપોર્ટમાં હોય તો પણ કદાચ અંદર ખાને એવું વિચારે કે ના, આ બહેનોની આવી જે ટીક્કા ટિપ્પણી થઈ છે તો આપણે રૂપાલાને મત ના આપીએ અને સામેના કોઈ બી પક્ષ હોય એને મત આપી અને આપણે આ રૂપાલાની જે ભૂલ છે એને સમજાવી.
પણ ગીતાબા, દરેક સમાજને ગીતાબા દરેક સમાજને પોતાના સમાજ માટે લાગણી હોય, પ્રેમ હોય. માની લો કે પાટીદાર સમાજ નિર્ણાયક છે, પાટીદાર ઉમેદવાર છે, તો પાટીદારો એવી કેવી રીતે વિચારશે ક્ષત્રિય સમાજ માટે લાગણી દર્શાવીને પાટીદાર સમાજ રૂપાલાજીની વિરુદ્ધમાં મતદાન કરીને સામેવાળી વ્યક્તિને કે ઉમેદવારને જીતાડે? આ કેટલી શક્યતા લાગે છે આપને?
કીધેલું ને પાટીદાર ભાઈઓએ પણ કીધું ને કે અમે તમારા જવતલિયા ભાઈ છીએ, ચિંતા ન કરશો. તો કદાચ આ લાગણી હોય. બે ત્રણ પાટીદારોની અમને ચિઠ્ઠી પણ આવી હતી, મને અને પ્રજ્ઞાબાને, કે અમે તમારી સાથે છીએ. એ તો કોઈ રાજકીય પક્ષમાં નહોતા, એ ચિઠ્ઠીનો ફોટો પણ છે મારી પાસે.
હમ
તો એવું લાગે આપણે તો હવે તો લાગે એવું કહી શકીએ, બાકી તો વિશ્વાસથી તો શું કહી શકીએ ભઈલા.
અચ્છા, તમે મહિલાઓની વાત કરો છો, પણ એ જ મહિલાઓ ક્યાંક સંકલન સમિતિ સામે તો આક્ષેપો કરે છે કે સંકલન સમિતિ આખા સમાજને ગુમરાહ કરે છે, રાજકીય રમત રમે છે સંકલન સમિતિ, રાજકીય પક્ષોના હાથા બની ગયા છે ભારતીય જનતા પાર્ટીના.
હવે ભઈલા એ બધું પૂરું થઈ ગયું ને, હવે ઈ પાર્ટ વન આપણે જે વસ્તુ જે કરવાની હતી, કેવાની હતી એ.
ગીતાબા, પાર્ટ ટુ જાહેર થયા પછીનું જ આ પદ્મિની બા વાળાનું નિવેદન છે.
જી જી હા, એ પદ્મિની બા પદ્મિની બા વાળાનું નિવેદન હશે, પણ અમે હવે એ વસ્તુ ઉપર નથી કે સમાજ એની સાથે છે તો પછી અમે સમાજની સાથે છીએ.
હમ
પદ્મિની બા વાળાનું જે નિવેદન હોય એ એનું અંગત નિવેદન છે.
હમ ઓકે,
એમાં હા જી, મારે અમારા બધા પેલા નિવેદનો હતા, પણ હવે બધું પૂરું થઈ ગયું, હવે આપણા હાથમાં કઈ જ નથી.
બરાબર છે.
હવે
અચ્છા, હવે કોઈ સંમેલન બોલાવવાની કોઈ ગણતરી ખરી? જીએમડીસી માં સંમેલન બોલાવવાની વાત હતી ને પછી કોઈ રણનીતિ બીજી ઘડવાની વાત હતી, એવું કઈ ખરું?
ના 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 ના, હવે નથી, કઈ નથી એવું.
અચ્છા, હવે તો જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ જવાબદારી સોંપવાનું નક્કી કર્યું છે ક્ષત્રિય સમાજે, એ પ્રમાણે કામગીરી થશે. જયેન્દ્રભાઈ, જે રાજકોટની બેઠકની જ ખાસ આપણે વાત કરીએ તો એમાં ક્ષત્રિય સમાજ જે પ્રમાણે કહે છે કે અન્ય સમાજનો અમને સહકાર મળશે, અને જે પ્રમાણે તમે જુઓ કે કડવા પાટીદાર છે પરસોત્તમ રૂપાલાજી, લેવા પાટીદાર છે પરેશ ધાનાણી. લાગે છે કે પરેશ ધાનાણીને ઉભા રાખવા પાછળનું ગણિત તો સ્પષ્ટ છે, જ્ઞાતિગત દેખાય જ છે આપણને, કારણ કે લેવા પાટીદારના પણ મત નિર્ણાયક છે, પણ અન્ય સમાજનો કેટલો સપોર્ટ મળે ને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી માટે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ માટે તો એક પણ સીટ જો ગુજરાતની જાય તો નાક કપાવવા બરાબર, એટલા માટે છે કારણ કે એની ઇમ્પેક્ટ આખા દેશ પર પડે, વિદેશમાં ઇવન પડે કે ગૃહ વતનમાં એક કે બે સીટ કોઈ જે છેલ્લા બે ટર્મથી હેટ્રિક છવ્વીસે છવ્વીસ જીતતા જીતતા હતા વખતે હેટ્રિક ન થઈ, તો લાગે છે કે ફરક પડી શકે રાજકોટ બેઠક પર ખાસ કરીને?
છે. એમ રાજકોટ બેઠકની આપણે વાત કરીએ તો હું તો ઘણીવાર આપણી સાથેની બી ડિબેટમાં મેં કહેલું છે કે મેટ્રોપોલિટન સિટી જેટલા બી છે એ બધામાં પ્રો બીજેપી મતદારોનો જોર છે. એમાં પણ રાજકોટ તો ભાજપને જુવાન બનાવનારું રાજકોટ છે. અરવિંદભાઈ મણિયાર હોય, કેશુભાઈ પટેલ હોય, આવા શીર્ષસ્થ નેતાઓ, વજુભાઈ વાળા હોય, આ બધા મોટા મોટા કદના નેતાઓ એ રાજકોટથી મળેલા છે અને રાજકોટ થકી જ ભાજપ સત્તામાં બી એ જમાનામાં મજબૂત થઈને આવેલું છે. એટલે રાજકોટમાં ભાજપનો વિરોધ વસ્તુ અલગ વાત છે ને રૂપાલાજીનો વિરોધ અલગ વાત છે. હું એવું માનું કે ઘણા બધા રાજકોટમાં પણ ક્ષત્રિયો એવા હશે કે જેનું ફોડિયું કદાચ ક્ષત્રિય સમાજના કાર્યક્રમોમાં જતું હશે, પણ એનો આત્મા છે ને ભાજપની સાથે વોટિંગમાં જતો હશે. કેમ કે જે જે સંસ્થાઓમાં તૈયાર થઈને કે જે સંસ્થાઓ થકી એ લોકોએ સામાજિક પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી છે, કોઈ સામાજિક પદ પ્રાપ્ત કરેલું છે, એ લોકોનો અંતરાત્મા એવું કહેશે કે ભાઈ તે આખી જિંદગી ભાજપને વોટ આપ્યો ને હવે તું ભાજપને હરાવવાની વાત કરે છે.
ચલો, આ બધી જ બાબતો પર જયેન્દ્રભાઈ, ન માત્ર રાજકોટ બેઠક એ સિવાયની પણ જામનગર, ભાવનગર, પાટણ, અન્ય ઘણી બધી બેઠકો છે કે જેની પર ક્ષત્રિય સમાજ એમ કહે છે કે સીધી અસર થશે. આપને શું લાગે છે કે કેટલી બેઠકો પર અસર થશે અને બીજું કે જેમાં ભારતીય જનતા પાર્ટીને હાર મળી શકે એવી શક્યતાઓ કદાચ આપ જોઈ રહ્યા છો?
જો સૌથી મોટી અસર મારી દ્રષ્ટિએ મને સાબરકાંઠાની લાગતી હતી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બહુ કદ્દાવર નેતા તરીકે ખૂબ મોટા ટેકેદારોની સંખ્યા સાથે ફોર્મ ભરવા નીકળેલા.
હમ
મારા પર્સનલ સોર્સિસ જે ભાજપમાં કામ કરે છે કે ભાજપના જવાબદાર છે એ લોકો સાથેથી બી મને મળેલી કેટલીક ઇન્ફોર્મેશન પરથી એવું લાગતું હતું કે કાંટેકી ટક્કર થઈ જશે, તુષારભાઈ ત્રીજા નંબરે આવે ને ભાજપ અને અરે આપણે શોભનાબેન ત્રીજા નંબરે આવે ને તુષારની અને ભૂપેન્દ્રભાઈની ભૂપેન્દ્ર ઝાલાની ટક્કર થઈ જાય. પણ આજે એ નિવેડો આવી ગયો, એમને ફોર્મ પાછું ખેંચી લીધું. એટલે સામાન્ય રીતે આપણે એવું વિચારીએ છીએ કે મતદાર જ્ઞાતિ બેઝ થઈ ગયો. સો ટકા કોઈ પણ ચૂંટણીમાં કોઈ પણ જગ્યાએ કોઈ બી સીટ પર મતદારોનો જોક જ્ઞાતિના ઉમેદવાર તરફ પહેલેથી હોય છે.
ચલો જયેન્દ્રભાઈ, આખરે લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આ અંગે કશું વિચાર છે કે બસ હવે અહીં પૂર્ણ વિરામ ભારતીય જનતા પાર્ટીનું વિચારવા માટેનું લડી લેવાનું છે ચૂંટણી અને એના માટે યેનકેન પ્રકારે ચૂંટણી જીતવાનું લક્ષ્ય?
પહેલે જી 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 હવે હવે તો હવે તો યુદ્ધ એ જ કલ્યાણ કહો પાર્થને ચડાવે બાણ જેવું છે. ભાજપને છવ્વીસ માંથી છવ્વીસ સીટ મેળવવાની ખૂબ તમે જેમ કીધું એમ જરૂરી છે. અને સૌથી મોટું ભાજપને નુકસાનનું એક સ્ટેજ એ લાગે છે કે જે એમને ટાર્ગેટ આપેલો હતો કે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી જીતીશું, ત્યાં ઘણી બધી સીટો પર કદાચ ક્ષત્રિય મતદારોનો જોક વોટિંગ ના કરે.
હમ
હું એવું માનું છું કદાચ ક્ષત્રિય મતદારો જે પ્રો બીજેપી હશે એ વોટિંગ નહીં કરે, પણ કોંગ્રેસની તરફેણમાં વોટ નહીં કરે. અને એના કારણે જે મોટી લીડનું માર્જિન હતું, જેમ કે પરબતભાઈનું ત્રણ લાખ સાડા ત્રણ લાખનું, મહેસાણામાં શારદાબેનના અઢી લાખનું, એ બધી સીટો પર વોટિંગના માર્જિન થોડા ઓછા થાય. અને એક સીટ મને એવી લાગે છે હજુ કદાચ ભાજપના નેતાઓને ધ્યાનમાં હશે કે વિજાપુરની સીટ પર સીજે ચાવડા જે આવ્યા છે, ક્ષત્રિય સમાજના બહુ મોટા નેતા છે, એ પણ વિધાનસભાના સભ્ય અગાઉ બી રહી ચૂકેલા છે, એમને રાજીનામું આપીને ફરીથી વિજય થયા છે. એમની સામે આવેલો પાટીદાર મતદારની ટીમ બહુ જોરદાર કામ કરી રહી છે અને એના કારણે એવું બને કે ક્ષત્રિય સમાજના લોકો હવે જો સીજેને જ વોટ ના આપે અને પાટીદાર સમાજનો ઉમેદવાર કોંગ્રેસમાંથી હોય ને પાટીદાર સમાજમાંથી,
હમ અને સીજે ચાવડાનું કોઈ નિવેદન પણ નથી ને જયેન્દ્રભાઈ? તમે જુઓ કે આખું આ આંદોલન ચાલ્યું, સીજે ચાવડા પોતે પણ એક ક્ષત્રિય સમાજમાંથી આવે છે, પણ નથી એમનું કોઈ નિવેદન કે નથી કોઈ એમણે આ અંગે કોઈ પણ એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો.
હા જી, આ એટલે મેઇન વસ્તુ એ જ છે, મેં જેમ કીધું કે આત્મા અલગ છે ને હોળિયું અલગ છે, એવી રીતે વજુભાઈ હતા, આઈ કે જાડેજા હતા, ભૂપેન્દ્રસિંહ હતા, પ્રદીપસિંહ હતા, આ બધા ભાજપના જૂના કદ્દાવર નેતાઓને પણ એક બાજુ સમાજ હતો ને એક બાજુ પક્ષ હતો, એટલે એ લોકો કોઈ જગ્યાએ કોઈ પણ વિવાદ થાય કોઈ
ચલો પદ્મિની પદ્મિના પદ્મિની બાનું જે નિવેદન આવ્યું, પણ ગીતાબા હવે શું લાગે છે કે માની લો કે ક્ષત્રિય સમાજ વિરોધ કરે છે અને પાર્ટ ટુ ચાલુ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સીટ જીતે છે અને એના ઉમેદવારો જીતી જાય છે, પછી ક્ષત્રિય સમાજનું શું રણનીતિ રહેશે અથવા પાર્ટ થ્રી આવશે કે કેમ? ચૂંટણી તો પતી જશે, પણ તમારો સામાજિક મુદ્દો એમને એમ ઉભો રહેશે, રાજકીય મુદ્દો ઉકેલાઈ જશે. ગીતાબા,
જી
મારો પ્રશ્ન સાંભળ્યો આપે?
ના, ફોન આવી ગયો તો એટલે નથી સંભળાણો. હા,
ઓકે ગીતાબા, મારો મારો સવાલ એ છે કે ચૂંટણી તો કાલે પતી જશે ને માની લો છવ્વીસે છવ્વીસ સીટ પર ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ લહેરાય છે, તો ક્ષત્રિય સમાજનું પાર્ટ થ્રી કોઈ આંદોલન હશે? રણનીતિ શું હશે? રાજકીય મુદ્દો ખતમ થઈ જશે, સામાજિક મુદ્દો ઉભો રહેશે કે રાજકીય મુદ્દા સાથે સામાજિક મુદ્દો પણ ખતમ થઈ જશે ક્ષત્રિય સમાજનો?
ના, આ આ આંદોલન બિલકુલ ખતમ નહીં થાય. છવ્વીસે છવ્વીસ સીટ કદાચ જીતી જશે, જીતશે જ નહીં.
હમ
અમારે જે આ ક્ષત્રિયોનું જે આ પ્રભુત્વ વધારે છે ત્યાં અમે બરાબરનું જોર લગાવી અને મત એ જ શસ્ત્ર, બરાબર, એ એ એજન્ડા ઉપર કામ કરશું.
હમ
એટલે છવ્વીસે છવ્વીસ સીટ તો નથી જ આવવાની, કારણ કે અમિતભાઈ પોતે પણ પચીસ સીટ બોલ્યા હતા, એટલે પચીસ પચીસ સીટ પણ નથી આવવાની.
બરાબર.
જ્યાં જ્યાં જે જે સીટ ઉપર અમારું પ્રભુત્વ વધારે છે ત્યાં અમે બીજા સમાજને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું કહેશું. પણ જો તમારા કહેવા પ્રમાણે જો આ છવ્વીસે છવ્વીસ સીટ આવી જાય છે તો પણ અમારું આંદોલન ચાલુ રહેશે. ત્યાર પછી અમારું આંદોલન એવી રીતે ચાલશે કે અમારે કદાચ અ વિધાનસભાની ચૂંટણી આવે ત્યાં સુધી ચાલશે, પણ હવે આ આંદોલન ખતમ નહીં થાય. હવે ભારતમાંથી આંદોલન પેલા ગુજરાતમાંથી રાજસ્થાન પહોંચ્યું છે, રાજસ્થાનમાંથી યુપી, યુપી થી બિહાર, એમપી, એટલે આખા દેશવ્યાપી હવે આંદોલન રાષ્ટ્રવ્યાપક બની ગયું છે. એટલે ખાલી ગુજરાતમાં તો સીટ નહીં આવે, પરંતુ આ જે પાંચ રાજ્યો છે અમારા, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે.
હમ કયા સમાજની અપેક્ષા રાખો છો કે કયા કયા સમાજનો તમને સહકાર મળે એવું લાગે છે, અથવા તમે સહકાર લેશો અને વિશ્વાસપૂર્વક એ સમાજો તમારી સાથે જોડાશે, તમારા અન્યાયમાં બહેનનો જે અપમાન થયું છે એની સાથે તમને સાથ આપે એવા?
હા, લગભગ બધા સમાજે એમનો સમર્થન જાહેર કર્યું છે, એટલે આગળ ઉપર પણ બધા સમાજ અમને સમર્થનમાં રહેશે જ, અઢારે વરણ અમારા સમર્થનમાં રહેશે.
હમ ચલો બિલકુલ. તો જે પ્રમાણે ક્ષત્રિય સમાજે આંદોલન ટુ ચલાવ્યું છે ને અત્યાર સુધી ક્ષત્રિય સમાજે જે આંદોલન ચલાવ્યું છે એમાં બહુ જ શિસ્ત જોવા મળ્યું નથી. એમણે કોઈ પણ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો કે નથી નરેન્દ્ર મોદીનો વિરોધ કર્યો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો પણ વિરોધ નથી કર્યો. ઇવન ક્ષત્રિય સમાજના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમનો વિરોધ પણ આ ક્ષત્રિય સમાજે નથી કર્યો અને શાંતિપૂર્ણ રીતે આંદોલન જ્યારે આગળ ચલાવ્યું છે ત્યારે હજુ પણ ક્ષત્રિય સમાજ બહુ જ ક્ષમતા સાથે, વિવેકથી અને લીગલ આંદોલન ચલાવવા માંગે છે. હજુ પણ જાનમાલને નુકસાન પહોંચાડવાની વાત ક્ષત્રિય સમાજની નથી, તોડફોડની વાત નથી, મારઝૂડની કોઈ વાત નથી, પણ આવનારા દિવસોમાં પણ આ જ આંદોલન આ રીતે ચાલશે. વિરોધ ચોક્કસ થશે. વિરોધ ન માત્ર પુરુષોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાની એમણે નેમ ઉઠાવી છે, અન્ય સમાજના સમર્થનની વાત કરી છે, એટલે જોવાનું રહેશે કે અન્ય સમાજનું સમર્થન ક્ષત્રિય સમાજને મળે છે ને ક્ષત્રિય સમાજ હવે ભાજપને હરાવવા માટે મેદાનમાં ઉતર્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની પણ રણનીતિ આગળના સમયમાં શું રહેશે એ ચર્ચાનો વિષય બનશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ગીતાબા અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ બંને ઉપસ્થિત રહ્યા, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ક્ષત્રિયોનો ટાર્ગેટ રૂપાલા કે ભારતીય જનતા પાર્ટી. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.